હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે જોવાનું છે મૂલ્યાંકન પ્રથમ સત્રનું સેમ 1નું ધોરણ 6નું સવાર પાળીનું પેપર હિન્દીનું, એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા બીજા ફ્રેન્ડ હોય તો એને પણ જરૂરથી જરૂર આપણો વિડીયો શેર કરી શકો છો. ચાલો, તો આજે પરીક્ષામાં શું શું પૂછાણું તે આજે આપણે જોઈશું. ચાલો છે, કુલ ગુણ છે 80 અને સમય છે 3 કલાક. ચાલો, પ્રશ્ન એકમાં તમને વિકલ્પ પૂછ્યા છે, એના 4 માર્ક છે. પછી બમાં છે નિમ્નલિખિત પ્રત્યેક પ્રશ્ન કે ઉત્તર દિએ ગયે વિકલ્પો में से સહી વિકલ્પ ચુનિએ. બરાબર છે, વિકલ્પમાંથી તમારે જવાબ લખવાના છે. 6 પૂછ્યા છે અને એના છે 6 માર્ક પણ છે. પછી આગળ આવે છે કમાં નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર એક એક વાક્ય મેં લીખીએ. 4માંથી તમારે કોઈ પણ 3 જ લખવાના છે અને એના છે 6 માર્ક, એટલે એક પ્રશ્નના 2 માર્ક. પછી પ્રશ્ન 2માં છે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ. 5માંથી કોઈ પણ 3 જ લખવાના છે અને એના છે 9 માર્ક, એટલે એક પ્રશ્નના 3 માર્ક. પછી બમાં છે રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. તમને 8 પૂછી છે, એમાંથી કોઈ પણ 7 જ લખવાની છે અને એના છે 7 માર્ક. પછી પ્રશ્ન 3 આમાં છે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ. 3માંથી કોઈ પણ 2 જ લખવાના છે અને એના છે 6 માર્ક. પછી બમાં છે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર એક એક વાક્ય મેં લીખીએ. 4માંથી કોઈ પણ 3 જ લખવાના છે અને એના છે 3 માર્ક, એટલે સોરી, કોઈ પણ 4માંથી 3 જ લખવાના છે અને ટોટલ છે 6 માર્ક, એટલે એકના 2 માર્ક. પછી કમાં છે કાવ્ય પંક્તિ પૂર્ણ કીજીએ, એક જગત એક લોક, એ આખી કાવ્ય પંક્તિ તમારે પૂરી કરવાની છે, એના 4 માર્ક. પછી પ્રશ્ન 4 આમાં છે મુહાવરો કે અર્થ લીખર વાક્યમાં પ્રયોગ કીજીએ. 4માંથી કોઈ પણ 3 જ લખવાના છે, એના 6 માર્ક. પછી બમાં છે સમાનાર્થી શબ્દ, 4માંથી 3 લખવાના અને એના 3 માર્ક. પછી કમાં છે નિમ્નલિખિત શબ્દ કે વિરોધી શબ્દ, 4માંથી કોઈ પણ 3 જ લખવાના છે, એના 3 માર્ક રહેશે. પછી ડમાં છે સંખ્યાઓ કો શબ્દો મેં લીખીએ. 3માંથી કોઈ પણ 2ના જ તમારે સંખ્યામાંથી શબ્દોમાં ફેરવવાની છે, એટલે કે લખવાની છે શબ્દોમાં, બરાબર, હિન્દીમાં લખવાની છે, બરાબર, એના 2 માર્ક. પછી ઈમાં છે નિમ્નલિખિત શબ્દો કે લીએ હિન્દી શબ્દ લીખીએ. 3માંથી કોઈ પણ 2 જ લખવાના છે, કાંસકો, કબાટ અને નળિયો, બરાબર છે, એના 2 માર્ક. પછી આગળ આવે છે પ્રશ્ન 5 એમાં 3 નિબંધ પૂછ્યા છે, નદી તટ, દીપાવલી અને રાષ્ટ્રીય એકતા. એમાંથી કોઈ પણ એક વિષય ઉપર તમારે નિબંધ લખવાનો છે અને એના છે 8 માર્ક. પછી બમાં છે કહાની પૂછી છે, મુદ્દા આપ્યા છે, એની ઉપરથી તમારે કહાની લખવાની છે, એને શીર્ષક એટલે કે ટાઇટલ પણ દેવાનું છે, એના છે 4 માર્ક. અને કમાં તમને પત્ર લેખન કીધું છે કે અપને મિત્ર કો પુસ્તક કા મહત્વ દર્શાતે હુએ પત્ર લીખીએ, એના છે 4 માર્ક.
ચાલો, તો આવું હતું તમારું ધોરણ 6નું હિન્દીનું પેપર. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને બીજા મિત્રોને જરૂરથી જરૂર આપણો વિડીયો શેર કરજો. ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ d Solution.